પેલી હોન સોદાગરની રાવટીમાં બંને જણા બાથમ બાથ.
હે, હાચું કેસ અલ્યા, હાચું કેસ?
અરે બાવળિયા વાળી દેવીના હમખાઈને કહું છું, મારા ભાઈની સોળીએ માલી આવું કર્યું હોય ને તો રીંગણું વાઢેમ વાઢી નાખું. અને ઓલો વિરમદે ખંભે બંદૂક અને મૂસો સડાવીને ફરે છે, એની દીકરી રાવટીમાં, રાવટીમાં, હે રાવટીમાં.
હરામખોર, હવે પછી જો મારી સોન વિશે આવી વાત કરી છે તો ફૂંકી જ મારીશ.
કેમ લાગે?
ટાટ પડી. મારા બેટા કોકે મને તમાશો માર્યો. સાચું બોલો એટલે મારા બેટા તમાશામાં.
હા.
લ્યો, માદળિયું બાંધી દો.
પરદેશીનો કોઈ ભરોસો નહીં, માદળિયું પહેરાવતા કાંઈ છેડછાડ.
એ જોબન અને જંતરના તારની છેડછાડ ન કરીએ તો એમાંથી પ્રીતની સરવાણી ન વહે.